ધારી તાલુકો આમ પણ ગેટનો દરવાજો છે અને ફોરેસ્ટ વિભાગની વડી કચેરી પણ અહીં આવેલી છે તેમજ અલગ અલગ આઠ જેટલી આવેલી છે જે મુજબ દરેક રેન્જમાં આર એફ માર્ગદર્શન હેઠળ વન વિભાગની કામગીરી થતી હોય છે હાલ ઉનાળાની સિઝન ચાલુ છે અને કાળઝાળ ગરમીઓ પડી રહી છે ત્યારે વન વિભાગ દ્વારા ટુ ફોર્ટી સેવન જેટલા પાણીના પોઈન્ટ ઉભા કરવામાં આવ્યા છે જેમાં પવન ચક્કી દ્વારા પાણી મેળવવું તેમજ વન વિભાગના ટેન્કર દ્વારા જંગલમાં પાણી ભરવું વન વિભાગ દ્વારા બનાવેલા પાણી ભરવું તેમજ પાણીની કુંડીના આવેલા છેલ્લી ગણતરી મુજબ સિક્સ ફોર્ટી ફાઈવ થી પણ વધારે સિંહો જંગલમાં વસવાટ કરે છે એ સાથે દીપડા તેમજ તૃણાહારી પશુ તરીકે જાણીતા ચેંકારા નીલગાય અને અલગ અલગ કેટેગરીના પશુ પ્રાણીઓ જંગલમાં વસે છે ત્યારે વન પ્રાણીએ પીવાના પાણીને લઈને કોઈ સમસ્યા ઉત્પન્ન ન થાય તે માટે ફેબ્રુઆરીથી લઈને જૂન સુધી વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે મહત્વની વાત તો એ છે કે પાણીના પોઈન્ટમાં વન વિભાગ દ્વારા પાણી ભરવામાં આવે અને ઉનાળાની કાળજાળ ગરમીથી વન્ય પ્રાણીઓ રાહત મળે અને ઠંડક મળે તેવા હેતુથી પાણીના પોઈન્ટની બાજુમાં પડા લીધી કોથળાઓ રાખવામાં આવ્યા છે જેથી વન્ય પ્રાણી ત્યાં આરામ કરી શકે ઉનાળાની શરૂઆત થાય ત્યારથી વન્ય પ્રાણીઓ માટે પાણીની સુવિધા જંગલ વિસ્તારમાં કરવામાં આવે છે જેમાં ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે પૂરું વાત કરું તો બસો ને ચોપન પાણીના પોઈન્ટ ગીર પૂર્વની બાદ હેઠળ આવેલા છે જેમાં કેટલાક જંગલ વિસ્તાર એટલે કે ગીરમાં હોય છે ને કેટલાક અનામત વિસ્તાર જે ગીરથી દૂર છે એમાં કુદરતી પાણીનો પોઈન્ટ બસો ચોપન બે થી બ્યાસી છે અને અલગ અલગ પદ્ધતિઓથી પાણીના પોઈન્ટ ભરવામાં આવે છે જેમાં સોલાર થી ત્રીસ ટકા અંદાજિત પાણીના પોઈન્ટ ભરવામાં આવે છે પવનચકીથી દસઠ ટકા છે ટેન્કર દ્વારા પચીસ ટકા પાણીના પોઈન્ટ અને બાકીના માનવ પરથી કુટિયામાંથી સિંચીને પાણી ભરવામાં આવતું હોય છે